બતાવતા હતા આપણે ગયા વર્ષે જે આપણે માનો બે ચાર વિડીયો મૂક્યા હતા એ પ્રમાણે અત્યારે આમાં સેટિંગ છે કે નથી ફ્લાવરિંગ બેસવાનું?
હમ હમ. નહીં, એવું જ છે, એની કરતાં થોડુંક સારું લાગે છે.
કાયદેસરનો આ બધો ભારો થાય એ રીતની જ હોય છે ફાલ. તમે જોઈ શકો આખી આખી ઢળાઈ ગઈ છે, તમે જોઈ શકો. તમને હું આગળ હમણાં અંદર જઈ અને પણ બતાવીશ. અને પણ નીચે નમી ગઈ હોય ને એટલે તમે જોઈ શકો તો કે આ લુમખામાં પણ આ ફાલ છે ઘણી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એવી ઢસાની અંદર. તો અહીંયા આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એમણે ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે અભિપ્રાય ખેડૂત પાસે લેશું કે સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ રઘુભાઈ.
હા, અને આ તમારે કઈ ગામ તમારું?
ઢસા.
ઢસા.
હમ.
અને આ તુવેર તુવેર કઈ છે?
ફૂલે પુષ્પા.
ફૂલે પુષ્પા.
હમ.
અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આઠ વીઘાનું.
આઠ વીઘાનું, બરોબર છે. તો તમે જોઈ શકો ત્યારે તમને હું આગળ અંદર જઈને પણ બતાવીશ. અને બીજું કે આમાં તમે વાવેતર ક્યારે કરેલું હતું આનું?
હવે તો અમે વાવણી ટાણે કર્યું.
વાવણી ટાણે, બરોબર છે. એટલે અત્યારે આપણે આજે ગણો તો ઓગણત્રીસ અઠ્યાવીસ તારીખ થઈ છે આપણે બારમા મહિનાની, બરોબર છે.
હમ.
તમારા આમાં શું શું પ્રોબ્લેમ આવ્યા હતા ખેડૂતને દર્શાવજો.
નહીં, પ્રોબ્લેમ કોઈ વસ્તુ નહીં.
હા, કે તમારે પાકવામાં દિવસો થોડાક વધારે લીધા એવું તમારું કહેવાનું હતું ને?
પાકવામાં દિવસો વધ્યા. હા હા, પાકવામાં દિવસો થોડાક વધ્યા.
તો ખેડૂત મિત્રો, આપણે જો જનરલી કોઈ પણ પાક હોય તુવેરનો, તો જનરલી શ્રાવણ મહિનામાં આપણે વાવેતર કરતા હોય ને તો એ સમયે સમયે પાકતી હોય છે. અને થોડુંક વહેલું વાવેતર કરતા હોય તો આપણે ભૂર પવન જ્યારે આવે ને ત્યારે જ હંમેશા ફ્લાવરિંગ આવતું હોય છે. એટલે એથી જેથી કરી અને આપણે જેટલું વહેલું વાવેતર કર્યું તો એમાં છે છોડવાનો ગ્રોથ પણ સારો થઈ ગયો હોય, તો ઉત્પાદન સારું આવે, પણ આપણે પાકવામાં થોડાક દિવસ વધી જતા હોય છે.
હા, પાકવામાં દિવસ વધ્યા થોડાક.
અને શ્રાવણ મહિને વાવેતર કરો તો આપણે જે ડેટામાં હોય એ પરફેક્ટ એ દિવસે પાકતું હોય છે. અને બીજું કે આપણે અહીંના ડીલર એ પણ છે, તો આપણે એમની સાથે પણ વાત કરીશું. તો સૌપ્રથમ તમારું નામ અને તમારા દુકાનનું નામ આપી દેજો.
પઢારિયા રજની, ગામ જલાલપુર, અને આપણી દુકાન અહીં ઢસામાં છે.
હા, બરોબર
ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર નામ છે આપણે એગ્રોનું.
બરોબર બરોબર છે. અને અને બીજું કે તમે આ તુવેર બધા ખેડૂતને વેચીએ છીએ, બરોબર છે?
હમ.
બધાના ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
રિસ્પોન્સ સારા છે, પણ આખે આપણે તુવેરનું પહેલી વખત હતું એટલે આપણને બહુ અંદાજ હતો નહીં કે આ થોડુંક મોડી પાક છે, કારણ કે એ વાતાવરણના હિસાબે.
હા હા હા. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ તુવેર ઢળાઈ ગઈ છે.
વા
તમે ઓછી કરો જરીક તો તમે જુઓ કે આખા પાથરો જ છે, આ કાઠાળી પૂરી છે, પણ અત્યારે શું છે પાક ઉપર હોય એટલે આખી આખી ઢળાઈ ગઈ છે. તમે જોઈ શકો. તમને હું આગળ હમણાં અંદર જઈ અને પણ બતાવીશ. અને બીજું કે તમારે જે ખેડૂતને વેચી બધા ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
અત્યારે તો સારા છે, કેમ કે હવે ફાલ વધારે આવ્યો તો એટલે બેઠી છે વધારે તુર.
હા, હમ
પહેલાં ફોન આવતા હતા, હજી ફાલ આવ્યો નથી, ફાલ આવ્યો નથી, પણ એ વાતાવરણના હિસાબે વાત.
ફાલ આવ્યો નથી, કારણ કે થોડુંક લેટ ફાલ આમાં આવ્યો એટલે ખેડૂતને એમ થયું ભાઈ આમાં કદાચ આવશે નહીં આવે, કારણ કે આપણે શું છે આ વર્ષે વરસાદ વધારે હતા એટલે થોડુંક એવું બન્યું હતું.
હમ.
બાકી જનરલ કોઈને બીજો કોઈ ઇસ્યુ આવ્યો હોય તો તમે તાર કહો.
નહીં, બીજો તો કંઈ ઇસ્યુ નહીં. પછી ફાલ આવ્યા પછી તો બધા એમ કહેશે ના ના તુર સારી છે, પણ એક વાર
હા, અને બીજું કે આપણે જે વિડીયો બતાવતા હતા આપણે ગયા વર્ષે જે આપણે માનો બે ચાર વિડીયો મૂક્યા હતા એ પ્રમાણે અત્યારે આમાં સેટિંગ છે કે નથી ફ્લાવરિંગ બેસવાનું?
હમ હમ નહીં, એવું જ છે, એની કરતાં થોડું સારું લાગે છે.
હા, ગયા વર્ષે એટલે કારણ કે એવું છે કે આપણે ગયા વર્ષે જનરલ શ્રાવણ મહિને વાવેતર કર્યું હતું એટલે છોડવાનો વિકાસ એટલો બધો નહોતો.
હમ હમ
આ વર્ષે થોડુંક વહેલું વાવેતર છે એટલે વિકાસ વધારે છે, એટલે છોડ મોટો હોય તો એ પ્રમાણે ફ્લાવરિંગ થોડુંક વધતું હોય છે.
ના.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો, હવે આપણે હું લાગત બતાવું છોડ. તો ખેડૂત મિત્રો આ તમે જોઈ શકો, આપણે કોઈ એક છોડવું હાથમાં લઈને એ રીતે નથી બતાવવો, જે વાસ્તવિકતા જે ફાલ બેઠો હોય ને એ જ બતાવવો છે. નહીંતર શું થાય કે ભાઈ આપણે એક છોડવો બતાવ્યો તો એમ લાગે કે ભાઈ એમાં હા, એટલે કોઈ પણ જગ્યાએ તમે જાઓ એક જ હરખો ફાલ છે.
બધા છોડવા એવા.
છતાં આપણે ખેડૂત મિત્રને શું થતું હોય છે કે ભાઈ આપણે સારો છોડવો હોય ને ત્યાંથી હંમેશા વીડિયા ઉતારતા હોય છે. તો તમે એવું નથી કે આ જગ્યાએ ઓછો છે આ જગ્યાએ, પણ અત્યારે શું હોય કે આ બધી નમી ગઈ હોય ને તમારે કાયદેસરનો આ બધો ભારો થાય એ રીતની જ હોય છે ફાલ, તમે જોઈ શકો. પણ નીચે નમી ગઈ હોય ને એટલે આપણે એમ લાગે કે ભાઈ એમાં ફાલ ઓછો થોડોક દેખાય, તમે જોઈ શકો. તો ફાઇનલી ખેડૂત મિત્રો આપણે ઢચ્ચાની વિસ્તાર વિસ્તારની અંદર હતા તો કીધું આપણે અહીંયા પણ બતાવીએ કે જેથી કરી અને ખ્યાલ આવે ભાઈ આ વિસ્તારમાં કેવો ફાલ છે. તમે જોઈ શકો, તમે જોઈ શકો તો કે આ લુમખામાં પણ ફાલ છે ઘણી જગ્યાએ. એટલે આ રીતનો ખેડૂત મિત્રો ફાઇનલી ફાલ છે, તમે જોઈ શકો. હવે હું બધી ઓળ તમારે આગળ લેતો જાઉં જેથી કરી અને તમે પણ એક જોઈ શકો, એક અંદાજ લગાવી શકો. જો ખેડૂત મિત્રો આ રીતનું અત્યારે ફ્લાવરિંગ બેસે. તો બસ આજે આટલું, નમસ્કાર.